એ મારા પ્રભુને આપણે હટકે જગાડશું. લાલાની સામગ્રી બધી ધરી દીધી છે. સાકર છે, ચોકલેટ છે, કાજુ છે અને મિશ્રી છે, દૂધ ને સાકર. લાલાને બધું ધરી દીધું છે. હવે લાલાને આપણે જગાડવાના છે. એ 3-4 વડા ધૂસા ઓઢીને હુતાશે. તો જેમ આપણને ઉઠવાનું મન ના થાય ને એમ પ્રભુને ઉઠવાનું મન ના થાય. એ પણ આપણું બાળક છે, એના માટે હું ગરમ ગરમ પાણી લઈ છું. જો આપણને ઠંડી લાગે તો મારા પ્રભુને ઠંડી ન લાગે. આપણે પહેલાં એને હટકે જગાડશું. મારા પ્રભુને હટકે જગાડી લાલાને, કારણ કે ભર નીંદરમાં છે મારા પ્રભુ. હે પ્રભુ, તમે જાગજો અને અમે જે સામગ્રી ધરી છે એ પ્રેમથી તમે જમવા આવજો. અમારું કોટી કોટી તમને વંદન. અમે જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાકડી અમે તમને ધર્યું છે, તો એ બદલ તમે અમને પહેલાં તમે જાગો, પછી અમે તમને સ્નાન કરાવશું, નવડાવશું, વાઘા પહેરાવશું અને પછી તમારા સિંહાસન પર તમને બેસાડશું. પ્રભુ, પહેલાં તમે જાગો, હું તમને જગાડું. હે જાગે રે કાના જાગ, જાગે રે કાના જાગ, જાગે રે તારા, હે જાગે રે તારા બાળ જગાડે, જાગે રે કાના જાગ. હે આવ રે કાના આવ, આવ રે કાના આવ, આવ રે તારા બાળ બોલાવે, આવ રે કાના આવ. એ જાગે રે કાના જાગ, જાગે રે કાના જાગ, જાગે રે તારા, હે જાગે રે તારા બાળ જગાડે, જાગે રે કાના જાગ. ઈ આવ રે કાના આવ, આવ રે કાના આવ, આવ રે તારા, ઈ આવ રે તારા બાળ બોલાવે, આવ રે કાના આવ. એ આવ્યા આવ્યા આવ્યા, હે જયગા જયગા જયગા, અરે જય માં જય માં જય માં, અરે કુમકુમ પગલે આવ્યા, અરે ઠુમક ઠુમક આવ્યા, અરે રૂમઝુમ કરતા આવ્યા, અરે કુમકુમ પગલે આવ્યા. અરે જાગરે કાના જાગ, જાગરે કાના જાગ, જાગરે તારા બાળ જગાડે, જાગરે કાના જાગ. એ આવરે કાના આવ, આવરે કાના આવ, આવરે તારા, એ આવરે તારા બાળ બોલાવે, આવરે કાના આવ. હે પ્રભુ, હું તમને જગાડું છું, સ્નાન કરાવું છું, ભોગ મેં તમને ધરી દીધો છે, તો તમે જમવા આવજો, અમારું પ્રેમથી સ્વીકારજો. મેં તમારા બાલુડા છીએ, અમારી ભૂલચૂક થાય તો માફી માગું છું. જલ્દી જલ્દી હું તમને સ્નાન કરાવી અને ફટાફટ ઉઠાડ્યું છે. તમને ઉઠવાનું મન નહીં થાય મારા વાલા, પણ મારે તમને જો મારા લાલાની મચ્છરદાની છે, જો મચ્છરદાનીમાં ઓઢી, આ ચાર વાળી જુસામાં ઓઢીને સૂતા હતા. જો આપણને જેમ ઠંડી લાગે એમ મારા પ્રભુને ઠંડી લાગે ને? ના હો, મારા વાલાને લાગે. જલ્દી જલ્દી નાહી લ્યો ફટાફટ, એના માટે હું ગરમ પાણી લઈ લઉં મારા પ્રભુ માટે. હે પ્રભુ, હું વાર નહીં લગાડું, જલ્દી ફટાફટ તમને નવડાવી દઉં. જલ્દી તમે નાહી લ્યો. પ્રભુ, તમને ઠંડી લાગે છે, મને ઠંડી લાગે એમ મારા વાલાને ઠંડી લાગે હો, મારા પ્રભુને લાગે. માં મારા, આ મારું બાળક છે, આ તો મારા આખા દુનિયામાં આખી સૃષ્ટિનો સર્જનહાર છે. માં, સૃષ્ટિ મારો લાલો હલાવે છે, એના થકી તો મારી સૃષ્ટિ હાલે છે તમારી. પ્રભુ, જો તમે અમારા હૃદયમાં ના આવો ને તો રામ બોલો ભાઈ રામ બોલજે મારા વાલા. તમે અમારી હારે છો તો અમને અમારો વાળ વાંકો ના થાય. જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ કપડાં પહેરાવી અને ઓઢાડીને ઢબોડી દઉં તમને કે ઠંડી ન લાગે. ફટાફટ પહેરાવી દઉં કપડાં, નકર મારો દીકરો ઠંગરાઈ જાય. માં, મારો પેટ ટોપો ત્યારે જો કાન ઢકાય છે ને એવો ટોપો લીધો છે મારા વાલાનો. પ્રભુને જલ્દી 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 નવડાવી દો. આપણે કેમ ફટાફટ ફટાફટ નાહી લઈશી તો આપણને ઠંડી લાગે છે, તેમ પ્રભુને લાગે ને, મારા વાલાને લાગે હો ભાઈ. મારા લાલાને જ્યારે રક્ષાબંધન આવે ને ત્યારે પહેલાં મારા વાલાને રાખડી બાંધું, કારણ કે આપણો કરતો હરતો એ છે. જો એ ના હોય આપણા રુદિયામાં તો રામ બોલો ભાઈ રામ. એટલે હું પહેલાં મારા લાલાને રાખડી બાંધું, પછી હું ભાઈને બાંધવા જાઉં, કારણ કે એ કરતો હરતો આપણો એ જ છે. મારા કાનાના કાન ઢાંકી દઉં માં, નકર ઠંડીનો ઠંગરાઈ જશે મારો પ્રભુ. એમ મારા વાલા, હવે તમારી મચ્છરદાની એક બાજુ મૂકી દઉં છું. તમે મારા જે કાંઈ ભોગ ધર્યો છે એ આરોગો. મારી ભૂલચૂક થાય તો હું માફી માગું છું મારા વાલા, અને મારાથી કંઈ ભૂલ થઈ જાય તો ક્ષમા માગું છું. અમે તો ગાંડા ઘેલા છીએ, અમારી પૂજા સ્વીકારી લેજો સર્વે દેવી દેવતાઓ. મારા કુળદેવી કરણી દેવી, ઉમિયામાં, યોગેશ્વરજી, શંકર ભગવાન, કૃષ્ણ ભગવાન, મોરારી, સર્વ દેવી દેવતાઓને મારા કોટી કોટી વંદન, મારા નમસ્કાર. પ્રભુ, જે કાંઈ પ્રસાદ થયેલો છે એ તમે આવો આરોગવા અને જાગો.
પ્રભુ જાગો જાગો મારા વાલા. વાલાને દીવો તો કરાય નહીં, નકર જો દીવો કરીએ તો લાલો દાઝી જાય. પ્રભુને દીવો ના કરે. હે પ્રભુ, સામગ્રી ધર્યું, તમને જલ ધર્યું છે, જારીજી ભર્યા છે, અને જો મારાથી કદાચ ને ભૂલ થઈ જાય તો મારે ક્ષમા માગજો પ્રભુ. જાગો મારા નાથ. હવે તમારા મચ્છરદાનને એક બાજુ મૂકી દઉં છું. તમને ઉઠાડા, મારાથી કંઈ ભૂલ થઈ જાય તો માફ કરજો. અમે તો ગાંડા ખેલા છીએ. અમારે કદાચ જો હું બાને રાખવા જાઉં છું તો પ્રભુ હું ક્યારેક હું તમને નથી તમારી સેવા કરી શકતી તો મને ક્ષમા કરજો મારા વાલા. ગરડા બાની સેવા કરવા જાઉં છું, એની અંદર પણ તમારો વાસ છે. જો હું એને સેવા કરીશ મને એવું લાગે મેં તમારી સેવા કરી. હું એને નવડાવવા જાઉં છું તો મને એમ થાય કે મેં તમને નવડાવ્યા છે, કારણ કે એના હૃદયમાં પણ તમે બેઠા છો, હરેકમાં તમારો વાસ છે મારા વાલા. જો મારાથી કદાચ ભૂલ થઈ જાય, કદાચ હું તમારી સેવા ના કરી શકું તો મને ક્ષમા કરજો મારા પ્રભુ. મારી ભૂલ ચૂક થાય તો માફ કરજો, કારણ કે જો હું વૃદ્ધોને બીમાર વૃદ્ધો હોય એને હું સાચવવા જાઉં છું અને કદાચ ને હું તમારી સેવા ના કરી શકું તો હું તમારી માફી માગું છું. હે મારા પ્રભુ, તમને કોટી કોટી મારા વંદન. અમારી ભૂલચૂક થાય તો ક્ષમા કરજો, કારણ કે હું માલિશમાં જાઉં છું, એ પણ ડિલિવરી વાળી હોય છે. જો એ લોકોને બિચારાને શરીર આખું દુખતું હોય, રાત આખી બિચારી નીંદર ના આવતી હોય, તો હું એને પણ જો માલિશ કરવા જાઉં ને એના હાથમાં ઠરે અને એનો આત્મા જો ખુશી થાય તો તમને ખુશી મળે, કારણ કે તમારો એના હૃદયમાં તમારો વાસ, હરેક કણે કણમાં તમારો વાસ છે પ્રભુ. જો તમે ના હો તો અમે સવારે ઉઠી ના શકીએ અને કદાચ ને હું કંઈ કરી ના શકું તો તમારી પાસે માફી માગું છું મારા પ્રભુ. મારે જ્યાં જાઉં ને તમે મારી હારે રજો સદા બધાને હું સારા વિચાર, સારા સંસ્કાર આપી શકું અને સારા બધાને અવળે રસ્તેથી બાળી શકું એવી મને શક્તિ આપજો પ્રભુ. ને ભગવાનના ઘરે ઘરે હું પીરસું પ્રસાદ, તમારો પ્રસાદ હું ઘરે ઘરે પીરસું એવી મને શક્તિ દેજો પ્રભુ, કે તમારા હૃદયમાં સદાયને માટે બધા હરેકના હૃદયમાં તમારો વાસ છે. તો તમે ના હો તો અમે સવારે ઉઠ્યા પણ ના હોય અને મારી ઊંઘ પણ ન ઉઠી હોય. જો તમે અમારા હૃદયમાંથી વયા જાઓ તો સવારે રામ બોલો ભાઈ રામ, કારણ કે કરતા હરતા બધું જ તમે જ છો. આખી સૃષ્ટિને ધારો તો ચપટીમાં આખી સૃષ્ટિને તમે લઈ એવી તમારામાં શક્તિ છે મારા વાલા. તમારા સિવાય અમારું કોઈ નથી પ્રભુ. તમે જ અમારા તારણહાર છો, તમે જ અમારા કરતા હરતા છો, તમે જ અમારા સર્વસ્વ છો, બધું જ કરતા હરતા તમે છો મારા વાલા. તો અમારી રક્ષા કરજો પ્રભુ.
અને ગલઢા બિચારા દુખ્યા હોય છે, એ લોકો બીમાર હોય છે, ખાટલામાં રીબાતા હોય છે, પીલાતા હોય છે, એનું દુઃખ મારાથી સહન નથી થતું પ્રભુ. એવા લોકો તમે તમારી પાસે લઈ લેજો મારા વાલા. હું તમને પ્રાર્થના કરું છું, રિક્વેસ્ટ કરું કે બિચારા રીબાતા હોય, પથારીમાં પીલાતા હોય છે, એ લોકોને અહીંયા શું જરૂર છે? એનું દુઃખ મારાથી સહન નથી થતું પ્રભુ. તો તમે એવા લોકોને તમે તમારી પાસે લઈ લેજો. હું તમને રિક્વેસ્ટ કરું છું મારા વાલા, કારણ કે હું એને નવડાવું ધોવડાવું, એની પરિસ્થિતિ બહુ ખરાબ હોય છે, તમારાથી જોવાતું નથી મારા પ્રભુ. મારી કઈ ભૂલ થઈ જાય તો મને ક્ષમા કરજો મારા નાથ. હું તમારું કાંઈ કરી ન શકું તો મને ક્ષમા કરજો, કારણ કે હું ગલઢાને રાખવા જાઉં છું. અત્યારે મારી સમય મારો એવો છે, હું સિરિયલ છૂટી જઈશ તો મારે તમારે સેવા કરવાની સમય છે, પણ જો મારા સમય સંજોગને પરિસ્થિતિ મારે જો કરવું પડે પ્રભુ, મારે બધું જ કરવું પડે છે, શું કરું? તમે તો દાતા છો, તો બધું બધું જ જાણો છો, શું થાય છે શું નહીં, શું કરીએ છીએ શું નહીં. તમે તો હરેક વસ્તુ બધા કરતા હરતા તમે છો, તમને તો તલે તલની ખબર પડે છે, કારણ કે તમે કણે કણમાં અમારો વાસ છે તમારો. જો તમે અમારા હૃદયમાં ના હો તો સવારે રામ બોલો ભાઈ રામ થઈ જાય પ્રભુ, રામ બોલો ભાઈ રામ. એટલે સદાય તમે અમારે હારે રહેજો, જ્યાં જાય ત્યાં અમારી મોર રહેજો. હું કદાચ ભૂલી જાઉં તો હું ક્ષમા માગું છું, પણ જ્યાં જાઉં ત્યાં તમે મારી મોર રહેજો મારા પ્રભુ. બધાને મારા જ્યાં જ્યાંથી કોટી કોટી વંદન. એ પ્રભુ, બધા જ તારે શરણે આવે દુખિયા, કોઈ તને વંદન કરવા આવે, કોઈ તને પગે લાગવા આવે, કોઈ ન આવે, કદાચ ભૂલી જાય, બાળકો બહાર જાય તો એની રક્ષા તમે કરજો. બિચારા શું છે, સંસારમાં પડ્યા હોય તો ભૂલી જાય કદાચ, તો તમે એની રક્ષા કરજો. બહાર જાય એને અત્યારે કેવા કેવા કિસ્સા બને છે, સાધન લઈ જઈએ તો ઘરે કોઈ પાછું ના આવે. પ્રભુ, આ તમારી લીલા છે બધી, કોઈની નહીં, તમારી લીલા છે. તમે હો અંદર તો કોઈનું કંઈ ન થાય, પછી ઉપરથી આકાશ તૂટે ને તો પણ એનો વાળ વાંકો ન થાય, એટલી મને તમારા ઉપર શ્રદ્ધા છે પ્રભુ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રભુ, જો મેં લાલાને મેં ગરમ પાણી નવડાવ્યો, જેમ આપણને ઠંડી લાગે મારા વાલાને ઠંડી ન લાગે, મારા પ્રભુને ઠંડી લાગે ને. આપણે બે ધુસા ઓઢીને તો મેં મારા જો પ્રભુને બે ધુસા ઓઢીને, બે વડો ધુસો ઓઢીને ઓઢાડીને હુવરાવ્યા હતા. મેં તો મને ઠંડી લાગે તો મારા વાલાને ઠંડી લાગે હો. ના, એને જોઈ ઓઢવા મારા પ્રભુ. ચાલો, ક્ષમા કરજો, મારાથી ક્યારેક થાય ના થાય તો હું તમારી પાસે માફી માંગુ છું પ્રભુ, કારણ કે હું ગલઢાબાને રાખવા જાઉં છું તો મારાથી ક્યારેક ન થાય તો મને માફી માગું છું પ્રભુ તમારી પાસે હું.
જય શ્રી કૃષ્ણ.